શું મિત્રો, તમે અંગ્રેજી શીખવાની શરૂઆત કરી દીધી છે અને અઘરું લાગે લાગે ને? હે, બધાય લોકો જ્યારે શરૂઆત કરે ને કોઈ વસ્તુ શીખવાની ત્યારે અઘરું લાગતું જ હોય છે દરેક લોકોને, તમને, મને કે કોઈ પણ હોય, બરોબર? દુનિયામાં ગમે એવો ખા માણસ કેમ ન હોય, પણ એને જ્યારે કોઈ પણ વસ્તુ શીખવાની શરૂઆત કરી એટલે ત્યારે થોડીક વાર તો અઘરું લાગે જ. તો એવી જ રીતે આપણે શીખડાવીએ છીએ અંગ્રેજી, તો મિત્રો ખાસ દરેક લોકોને અંગ્રેજી છે ને એ અઘરું લાગતું જ હોય છે. લાગે છે કે નહીં? લાગે છે, લાગે છે ને લાગે છે. તો એવી જ રીતે મિત્રો આ વિડીયો તમે જોઈ લેશો એટલે સો ટકા તમે પણ અંગ્રેજી બોલતા થઈ જશો. એક પેટર્ન કે એ પેટર્નથી લાખો લોકો છે એ અત્યારે અંગ્રેજી બોલતા થઈ ગયા છે. રેડી? આપણા વિડીયોઝ ઉપર આમ તમે જુઓ એટલે લાખોની સંખ્યામાં વ્યૂઝ આવે છે, બરોબર? અમુક અમુક મિલિયન મિલિયનમાં વ્યૂઝ આવી ગયા છે. તો ખાસ મિત્રો એ દરેક લોકોને કંઈક ને કંઈક મજા આવતી હોય અને કંઈક ને કંઈક શીખા હોય ત્યારે એ આપણા વિડીયો રિપીટેડ જોતા હોય. તો તમે પણ જો નવી પહેલી વાર આવ્યા છો, નવી વાર આવ્યા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ લેક્ચર તમને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ થવાનું છે. એક મસ્ત મજાની રીત તમને સમજાવવાનો છું કે કઈ રીતે આપણે ને આપણે આપણી રીતે સ્ટોરી બોલતા થઈ જઈએ, જેથી કરી અને જ્યારે કોઈ પણ વ્યક્તિ સાથે બોલવાનું થાય તો તકલીફ પડે નહીં. એના માટેની સુપર ડુપર ટ્રીક આજે તમને દેવાનો છું. એટલે આ વિડીયો અંત સુધી જોશો એટલે હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ, અહીંયા મેં સો ટકા લખ્યા પણ એકસો ને એક ટકા તમે અંગ્રેજી બોલતા થઈ જશો, એ મારી જવાબદારી છે. પણ હા મિત્રો, આ વિડીયોની શરૂઆત કરું છું, પણ વિડીયોની શરૂઆતમાં જ હું કહું છું આ વિડીયો ઉપર બે હજાર લાઇકનો ટાર્ગેટ રાખીએ છીએ, તો તમારે તમારી લાઇકનું બટન દબાવી દેવાનું છે અને લાઇકનું બટન દબાવી અને આપણી ચેનલને સાથ અને સહકાર આપશો એવી હું તમારી પાસે નમ્ર વિનંતી કરી રહ્યો છું. તો ખાસ એક વખત લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હજી સુધી વિડીયોને શેર કરતા નથી તો તમારા મિત્રોને, ભાઈ બહેનને, કાકા મામા માસી બધાને લાગુ પડે તો બધાને શેર કરવાનું ભૂલતા નહીં. ઓકે, શરૂઆત કરીએ ડે થર્ટી ટુ. આગળના લેક્ચર્સ નથી જોયા તો જોઈ લેજો, બધા લેક્ચર આપણે સિક્વન્સમાં તે રાખેલા હશે, તો બધાય વન બાય વન જોતા જાજો, જેથી કરી અને આ લેક્ચરોમાં તકલીફ પડે નહીં. ઓકે, તો મિત્રો શરૂઆત કરીએ સૌથી પહેલા. હવે આ ટેકનિકને શીખવા માટે જસ્ટ ઇમેજિન, માની લો કે તમે અને તમારા મિત્ર સાથે છો, બરોબર છે? બે લોકો ક્યાંક ને ક્યાંક બેઠા છો. હવે વાતચીત આપણે કોઈ વ્યક્તિ સાથે કરવાની જ છે, કેમ ગુજરાતીમાં કરીએ તો હવે એમ ઇંગ્લિશમાં કરવી હોય તો તો જસ્ટ ઇમેજિન, ઇમેજિન એટલે ટૂંકમાં ધારણા કરવી, ધારો કે, જસ્ટ ઇમેજિન મતલબ કે ધારો કે, શું ધારવાનું છે. તો હમણાં આપણે વન બાય વન નાની નાની ટોપિકડીઓ શીખશું. હવે આવી સિચ્યુએશનમાં અંગ્રેજી કેમ બોલવું એ તમામ પ્રકારની situation one by one situation આવશે. આખો એક નાનકડો એવો બે ફ્રેન્ડ્સ વચ્ચે જે વાર્તાલાપ થાય ને એ વાર્તાલાપ કેમ કરવો અંગ્રેજીમાં એ આપણે શીખવાનું છે. તો ઇમેજિન કરી લ્યો તમે તમારા ભાઈબંધ કે તમે તમારી બેનપણી કે તમે તમારા કોઈ પણ મિત્ર, ફ્રેન્ડ કે પછી બધું એકનું એક જ થાય, તમારા પરિવારજનો સાથે છો અને તમારે એમની સાથે અંગ્રેજી બોલવું છે તો કઈ રીતે બોલશો એ આજે શીખવાનું છે મિત્રો. તો ક્યાંય જતા નહીં, લાઈક કરી દીધી છે, સબસ્ક્રાઇબ કરી દીધું છે. ઓકે, તો આ જેમ આ બે મિત્રો છે એ બે મિત્રો શું વાત કરે છે તો શરૂઆત કરીએ સૌથી પહેલા. હવે ગાર્ડન, ગાર્ડન એટલે શું? પણ એક અહીંયા વાક્ય લખ્યું છે. શું? માની લ્યો કે બે ભાઈબંધ ભેગા થયા, એમાંથી એકે શરૂઆત કરી શું? એટલે અનિલ, એ અનિલ, કાલે સવારે આઠ વાગે તું ક્યાં ગયો તો? હું તાર ઘરે આવ્યો હતો, તું હતો નહીં. હવે આવા બધા વાક્યોનું અંગ્રેજી બનાવવાની શરૂઆત કઈ રીતે કરવી તો એ હું તમને આજે શીખડાવવાનો. જોજો, હવે ત્યાંથી ઘણી બધી વાર્તા થાય. અલા ભાઈ હું તો આમ ગયો તો, જો કઈ કઈ રીતે, જો મજા આવે એ રીતે વિચારવાનું. કોઈ પણ આપણે ગમે એવી સ્ટોરી બને એનાથી મતલબ જ નથી, સેન્ટેન્સ સાચું થવું જોઈએ. એલા અનિલ, એટલે એલાને આ પાછું અંગ્રેજીમાં શું થાય પાછું એ જોવું પડે ને. એલાનું કાંઈ english છે નહીં, પણ એલાને આપણે હે એચ ઈ વાય, હે અનિલ, એ રીતે તમે કહી શકો. શું કહી શકો? પેનના કલર બદલાવો પડશે. ચલો શું થશે તો કે હે અનિલ, હે અનિલ. હવે જો કાલે સવારે આઠ વાગે ક્યાં ગયો હતો? હવે સાદો ભૂતકાળ છે એટલે ડીડ થી પ્રશ્ન પૂછાય, આ તરત ખબર હોય છે કેનાથી, ડીડ થી. તો અને કાલે સવારે ક્યાં, ક્યાં, ક્યાં એટલે કે અહીંયા ક્યાં માથે મીંડું, ક્યાં એટલે કે વેર, બરોબર? આપણને ખબર હોય છે કે વેરનું અંગ્રેજી શું થાય? હે વેરનું અંગ્રેજી ન થાય, વેરનું ગુજરાતી થાય ક્યાં. હા, તો વેર પછી તરત જ આપણને વાક્ય રચના ખબર હોવી જોઈએ કે ભાઈ ડબલ્યુ એચ પછી ડીડ પછી સબ્જેક્ટ પછી વી વન પછી ઓબ્જેક્ટ ને પછી ક્વેશ્ચન માર્ક. આવા સેન્ટેન્સ સ્ટ્રક્ચર હવે યાદ ન રાખવાનું, ફટાક દેરાનું જ વાક્ય બને કે ડબલ્યુ એચ પછી હેલ્પિંગ વર્બ આવે જે કાળ પ્રમાણે હોય. તો અહીંયા શું આવશે કે વેર ડીડ પછી કરતા યુ, કાલે સવારે ક્યાં ગયો તો, બરોબર? અનિલને જ પૂછે છે where did you go yesterday, yesterday, yesterday early in the morning, early in the morning, morning, yesterday early in the morning. તો આ રીતે તમે કહી શકો. રેડી? હવે જુઓ, માની લ્યો કે હવે એ બેયની વાતચીત હવે આપણા મનથી વિચારવાની. હે તું ક્યાં ગયો તો? હવે આ ભાઈ આપણે ગાર્ડન શબ્દ છે એટલે આ શું કે છે, એટલે હું ગઈકાલે ગાર્ડન ગયો તો. તો યસ્ટરડે, હું ટૂંક ફોર્મમાં યસ્ટરડે લખી, યસ્ટરડે આઈ પછી ગયો તો એટલે શું આવે? ગો આવે ના, I went આવશે. શું આવશે? Yesterday I went to the garden, I went to the garden, હું ગાર્ડને ગયો તો. અને ભાઈ અને કે છે એન્ડ યસ, અને and yes હું દરરોજ સવારે બગીચે ચાલવા માટે જાઉં છું. હું દરરોજ સવારે, હવે મિત્રો, દરરોજ સવારે ચાલવા માટે જાઉં છું, દરરોજ જાઉં છું એટલે એ કયો કાળ થયો? સાદો વર્તમાન કાળ. તો જાઉં છું એના માટે કર્તાની બાજુ ક્રિયાપદનું મૂળ રૂપ આવશે. And yes, I go to the garden garden for walk. ચાલવા માટે જાઉં છું, ફોર વોક. અને પછી ઓલાને કહે છે, તારે ભર તારે પણ રોજે ચાલવું જોઈએ, બરોબર છે? તારે પણ રોજે ચાલવું જોઈએ. હવે જોઈએ, હવે આપણને ખબર છે કે કોઈ પણ પ્રકારની કોઈને સલાહ દેવી હોય તો ત્યારે શુડનો ઉપયોગ થાય. મરજિયાત સલાહ માટે શુડ, ફરજિયાત સલાહ માટે શેનો ઉપયોગ થાય? મસ્ટનો. કરી શકું છું તો કેન, કરી શક્યો તો કુડ, કદાચ તો મે, માઇટ. આનો તો આ બધાય શબ્દોનો ઉપયોગ ક્યાં કેવી રીતે કરવો ને એટલી ખબર હોવી જોઈએ. તો શું લખ્યું છે? તારે પણ દરરોજ બે કિલોમીટર ચાલવું જોઈએ, તો કે you should you should walk two kilometers every day, every day. તો ગમે એ કોઈ પણ પ્રકારની સિચ્યુએશન, આ તો મેં આવું કીધું, બરોબર છે? તો હવે તમે તમારી રીતે એમાંય કહી શકો, ભાઈ, ગઈકાલે હું ગાર્ડને ગયો તો, yesterday I went to the garden. ત્યાં મારા ઘણા બધા મિત્રો પણ હતા, તો કે there were many friends, there were many friends of mine. મારા ઘણા બધા મિત્રો પણ હતા અને અમે ક્રિકેટ રમવા માટે ગયા હતા, તો we went to play cricket, we went to play cricket. અમે ક્રિકેટ રમવા માટે ગયા હતા. કોઈ પણ સિચ્યુએશન તમારી રીતે, કોઈ પણ રીતે, ગમે એ રીતે કાંઈક ને કાંઈક વાક્યોની ક્રિએટ કરવાની અને એ પ્રમાણે કયા કાળનું સેન્ટેન્સ છે એ પ્રમાણે તમારે એનું સેન્ટેન્સ પાછું ઇંગ્લિશમાં જ બનાવવાનું. એટલે આવી નાની નાની સિચ્યુએશનના આધારે, નાની નાની પદ્ધતિ પ્રમાણે તમે કામ કરશો એટલે વાંધો આવશે નહીં. તો હવે આગળ, હવે કાલે તું આવીશ મારી સાથે? હવે ઓલો ભાઈ પ્રશ્ન પૂછે છેલ્લે કે ભાઈ, તું કાલે મારી સાથે આવીશ? તો હવે એવું પ્રશ્ન પૂછવું હોય તો કે છે will you, ભવિષ્યકાળ છે, જો આવીશ તો will you come with me, with me tomorrow, tomorrow? તું મારી સાથે કાલે આવીશ? જોજો, હવે આની આ સિચ્યુએશનને આગળ કેમ વધારવી? તું મારી સાથે કાલે આવીશ એવી સિચ્યુએશન છે. તો હવે હવે જો આગળ સિચ્યુએશન વધારી એની પહેલા એક મારે નાનકડી એવી માહિતી આપવી છે કે ફર્સ્ટ જૂનથી આપણે ઝૂમ એપ્લિકેશન પર દરરોજ મારી સાથે લાઈવ ભણવું હોય, બરોબર છે? તો એના માટે આપણે લાઈવ ઝૂમ ક્લાસ ફક્ત વીસ વિદ્યાર્થીઓને જ મોકો મળશે. વીસ વિદ્યાર્થીઓ સવારે, વીસ વિદ્યાર્થીઓ સાંજે. સમય છે સવારમાં આઠથી નવ અને સાંજે પણ આઠથી નવ.
ફક્ત વીસ વિદ્યાર્થીઓ, સોમથી શુક્ર દરરોજ એક કલાક લાઈવ લેક્ચર આવશે. ફીસ ફક્ત two sorry nine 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 છે અને અમે આમાં અમારા ફેકલ્ટી સાથે તમને થ્રુ આઉટ અંગ્રેજી બોલતા કરી દેવામાં આવશે, એ ગેરંટી છે. તો ખાસ વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. તો વહેલા તે પહેલાંના ધોરણે તમે રજિસ્ટ્રેશન કરાવી અને તમારું નામ છે એ નોંધાવી શકો છો. વધારે ઇન્ફોર્મેશન માટે તમે નંબરનો કોન્ટેક્ટ કરી લેજો, તો તમને વધારે ઇન્ફોર્મેશન મળી જશે. હવે જુઓ, હવે શું કીધું કે ભાઈ ઓલાને પૂછ્યું હતું ને કે તું મારી મારી સાથે કાલે આવીશ, will you come with me tomorrow? તો હવે શું કહે છે કે હું નહીં આવી શકું કારણ કે હું મારા પરિવાર સાથે પ્રાણી સંગ્રહાલય જવાનો છું અથવા તો જઈશ. તો હવે આવડું મોટું સેન્ટેન્સ છે તો તકલીફ પડે કે ન પડે? અરે ભાઈ, કાંઈ તકલીફ ન પડે. શું કામ તકલીફ પડે ભાઈ? તકલીફ પડે ને બીજાને, આપણને શું કામ પડે? તો જો હવે શું અહીં કીધું કે હું નહીં આવી શકું, એ શકું આવ્યું, સક હે, તો શકું આવે તો એમાં આવે કેન, બરોબર? તો હું નહીં આવી શકું તો એનો મતલબ થશે I can't, I can't come, હું નહીં આવી શકું. પછી આવે છે કારણ કે, તો કારણ કે એટલે શું થશે? Because. શું થશે? Because. Because પછી શું છે? હવે બીજું વાક્ય ચાલુ થાય. જો આવા મોટા મોટા વાક્ય આવે ને ત્યારે તકલીફ પડે છે. તો મેં કીધું જ્યાં કન્જક્શન આવું કારણ કે કે તેથી હોય ને એની પહેલા એક વાક્ય એને બનાવી પછી કન્જક્શન મૂકીને બીજું વાક્ય બનાવો. એટલે આ વસ્તુને ધ્યાનમાં રાખવાનું. હું મારા પરિવાર સાથે પ્રાણી સંગ્રહાલય જઈશ, તો જઈશ એટલે ભવિષ્યકાળ છે, તો હું હું એટલે I will go to the zoo, I will go to the zoo with my family, with with my family, with my family. હવે માની લ્યો કે હું કાલે જઈશ. હવે આપણે આખે આખી પાછી કથા કરવી, ભાઈ અમે ગઈકાલે નક્કી કર્યું હતું કે ભાઈ આપણે પ્રાણી સંગ્રહાલય જાશું, ત્યાં આપણે ઘણા બધા સિંહ જોવાના જોશું, ઘણા બધા આ જોશું, ત્યાં આપણે આમ કરશું તેમ કરશું, બરોબર છે? તો હવે શું કહે છે? તો હવે એમ કે છે કે અમે ગઈકાલે નક્કી કર્યું શું? તો કે પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લેવાનું. તો કે we decided, we decided to visit. જો હવે ખાસ ધ્યાન રાખજો એક વસ્તુ, વી ડિસાઇડેડ એટલે અમે નક્કી કર્યું. હવે જ્યારે એક જ વાક્યમાં બે ક્રિયા થતી હોય ને ત્યારે એ બે ક્રિયાને છેડાછેડી દ્વારા, એટલે કે ટુ એ છેડાછેડી છે, એનાથી બે ક્રિયાપદને જોડી દેવાના. રેડી? તો વી ડિસાઇડેડ એટલે અમે નક્કી કર્યું, ટુ વિઝિટ એટલે કે મુલાકાત લેવાનું, the zoo. વી શું લખ્યું? We decided to visit the zoo. અમે પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લેવાનું નક્કી કર્યું. તું અમારી સાથે આવીશ? ઓલાને પૂછે તારે આવું હે એલા? હે, તો will you come with us, will you come with us, with us.
પ્રશ્ન પૂછ્યો. આપણે ઘણી બધી મજા કરીશું. We will enjoy, we will enjoy, શું થશે? એન્જોય there એટલે કે ત્યાં. પછી આપણે ત્યાં ઘણા બધા પ્રાણીઓ જોશું, તો કે we will see, we will see many animals, animals, birds, birds, fish, etcetera. Ready? તો આ રીતે છે એ તમે આખે આખું ભવિષ્યકાળમાં આવ્યું તો ભવિષ્યકાળમાં, એટલે મતલબ કે આનાથી થશે શું ખબર? કે બધાય કાળનો તમારે વારાફરતી વારાફરતી વારો આવી જાય અને એની મસ્ત એવી પ્રેક્ટિસ થઈ જાય. સમજાય છે તમે? તો આવી નાની નાની શોર્ટ સ્ટોરીઝ તમે બનાવો, હે. પછી તમે તમારા ને તમારા મિત્રને કહો કે ત્યાં મારા મમ્મી પણ આવવાના છે, તો my mother also will come there, my father also will come there. તો આ બધાથી એક ભલે એકના એક જેવા જ વાક્યો બને છે ને, પણ એનાથી સાહેબ થાય હું પ્રેક્ટિસ થાય, પ્રેક્ટિસ થાય, કોન્ફિડન્સ. અને આ બધુંય બોલવાનું હો, લખવાનું હું નથી કહેતો તમને, આ તો અહીંયા લખીને હું તમને બતાવું છું, પણ આ બધુંય બોલવાનું. કોની સામે બોલવાનું? ઓલવેઝ I told you, હું તમને હંમેશા કહેતો આવ્યો છું અને કહું છું અને કહેતો રહીશ કે અરીસાની સામે જ બોલતું રહેવાનું, જેથી તમને તમારું પ્રદર્શન દેખાય કે ભાઈ હું કઈ રીતે બોલું છું, નર્વસ નહીં થઈ જવાનું. રેડી? તો આ વસ્તુને ધ્યાનમાં રાખવાની છે. તો હવે આગળ શું કે છે? પછી એ બધી વાત પતી ગઈ ને ત્યાં ઓલાના ટી શર્ટ ઉપર ધ્યાન ગયું. એલા તે આ ટી શર્ટ ક્યાંથી ખરીદ્યું? જોજો ટોપિક કેમ બદલાવું, નવું ટોપિક. તો તે આ ટી શર્ટ ક્યાંથી ખરીદ્યું? તો ક્યાંથી એટલે ફ્રોમ વેર થશે. શું થશે? ફ્રોમ વેર. આપણે ઉપર લખીએ from where, from where, from where ક્યાંથી. હવે ટી શર્ટ ખરીદ્યું, સાદો ભૂતકાળ છે એટલે સીધું ડીડ મૂકવાનું. From where did you buy this T shirt? T shirt, તે આ ટી શર્ટ ક્યાંથી ખરીદ્યું? ચલો હવે જોજો આગળ, આગળ હવે એની ચર્ચા ચાલશે. હવે આગળ એની ચર્ચા ચાલે એની પહેલા કહી દઉં કે આપણી એપ્લિકેશન પણ છે જે તમે બધા સારી રીતે જાણો છો, Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન છે. એમાં ફક્ત બારસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. આપણા સંપૂર્ણ spoken English course ની એક વર્ષનો કોર્સ આવી જશે. દર બુધવારે એક લાઈવ લેક્ચર આવી જશે સાંજે નવ વાગે. એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત છે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ, સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં વોટ્સઅપ સપોર્ટ અને સાથે સાથે બધું મટીરિયલ પણ તમને ત્યાંથી મળી જવાનું છે. તો ખાસ મિત્રો શેની રાહ જોઈ રહ્યા છો? અત્યારે જ એપ ડાઉનલોડ કરી અને કોર્સ પરચેસ કરી અને અમારી સાથે જોડાઈ જાઓ. ત્યાંથી પણ તમને ઘણો બધો બેનિફિટ મળશે. હવે જો ટી શર્ટ ક્યાંથી ખરીદ્યું? તો મોલમાંથી. તો હવે આખી એની ઘટના ઘટે. જોજો, ગઈકાલે અમે જામનગર જઈ રહ્યા હતા અને ત્યાં એક મોટો મોલ હતો. તો ગઈકાલે એટલે શું થશે? તો કે યસ્ટરડે અમે જામનગર જઈ રહ્યા હતા. હવે ચાલુ ભૂતકાળ આવી ગયું. જો રહ્યા છે તો ચાલુ વર્તમાન કાળ, તો એમ is R સાથે આઈએનજી, રહ્યા હતા તો વોઝ વર, તો એની સાથે આઈએનજી. હવે પહેલા તો કર્તા મૂકવું પડે, તો કે વી સાથે વર આવશે, તો we were we were going to Jamnagar Jamnagar and and ત્યાં એક મોટો મોલ હતો. તો ત્યાં એટલે કે there was a big mall, there was a big mall, ત્યાં એક મોટો મોલ હતો. પછી અમે મોલમાં ગયા, તો અમે મોલમાં ગયા તો we went, ગયા એટલે વેન્ટ, જાવ છો એટલે ગો, તો we went to the mall, we went to the mall. પછી શું કીધું કે ત્યાં અમે ઘણા બધા શર્ટ્સ જોયા, તો we saw many shirts, many shoes, many T shirts, but I liked so many T-shirt. I liked so many T-shirt. મને ઘણા બધા ટી શર્ટ ગમ્યા, but I bought this T-shirt from the mall. મેં આ ટી શર્ટ મોલમાંથી ખરીદ્યું છે. આઈ બાયનું આવે, આઈ બોટ શું કામ? ખરીદ્યું, તો કર્તાની બાજુમાં વી ટુ, તો આવશે I B O U G H T. I bought this T-shirt T-shirt from the mall, from the mall. બરોબર છે. જો તારે ટી શર્ટ ખરીદવું હોય તો તું પણ મોલમાં જાજે. તો જો તો તો કે if you if you buy if you buy, જો તારે તો if you want આવશે, if you want buy, if you want to buy this T-shirt, you should go, you should go to the mall. તો તારે પણ આ મોલમાં જવું જોઈએ, ત્યાં બહુ સારા ટી શર્ટ છે, તો તું જરૂર જાજે. બરોબર છે. હવે આગળ વધીએ. ફરી એક વખત તમને કહી દઉં છું કે આ નવસો નવ્વાણું નવ હજાર નવસો નવ્વાણું રૂપિયાની પ્રાઇસ છે. લાઈવ ઝૂમ ક્લાસ આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ફર્સ્ટ જૂન, તારીખ યાદ રાખજો, ફર્સ્ટ જૂનથી આપણી લાઈવ સ્પોકન ઇંગ્લિશની બેચ અને ઝૂમ, જ્યાં હું તમને જોઈ શકીશ, તમે મને જોઈ શકશો રૂબરૂ, રોજે બે મહિના સુધી સોમથી શુક્ર દરરોજ એક કલાક અથવા તો બે કે ત્રણ દિવસ બબે કલાક લાઈવ લેક્ચર્સ આવશે. તો વધારે ઇન્ફોર્મેશન માટે તમારા નંબરનો કોન્ટેક્ટ કરી લ્યો, એટલે તમને વધારે ઇન્ફોર્મેશન મળશે. સોમથી શુક્ર દરરોજ એક લાઈવ ક્લાસ મળશે તમને, વીસ જ વિદ્યાર્થીઓ હશે. સોમવારે સોરી સોમવારે હું મોર્નિંગમાં સવારે આઠથી નવની બેચ હશે અને ઇવનિંગમાં સાંજે આઠથી નવની બેચ હશે. તો તમારે જે સમયે યોગ્ય લાગે એ તમે એ તમે જોઈ શકો છો. રેડી? તો મિત્રો, સાથે સાથે ટેલિગ્રામ અને હા, શરૂઆત એની પહેલાં જે મેં આ તમને તમામ પ્રકારની સ્ટોરીઝ કીધી ને, એ સ્ટોરીઝ આજ પછી રોજે તમારા મનથી, દિલથી રોજે આવી નાની નાની સ્ટોરીઝ બનાવો, બરોબર છે? અને એ પ્રમાણે પ્રેક્ટિસ કરો. અને સાથે સાથે એવી જ રીતે આપણે ઘણી બધી રીલ્સ Instagram પર મૂકીએ છીએ, Vijay Nakiya english ગુરુ, એને પણ ફોલો કરી અને સાથે આને તો ફોલો કરવાનું ભૂલતા જ નહીં. WhatsApp Channel સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું, એ નંબર ઉપર મેસેજ કરશો એટલે સીધી WhatsApp ચેનલની લિંક મળશે. લિંક ઉપર ક્લિક કરો અને ફોલોનું બટન દબાવી દો તો તમને અહીંયાથી મળી જશે. તો મિત્રો, આ રીતે રોજે પ્રેક્ટિસ કરો તો સો ટકા અંગ્રેજી આવડે કે ન આવડે? હા, આગળના તમામ લેક્ચરો છે એને પહેલાં જ એક એક વાર જોયેલા હોવા જોઈએ, તો આ તમામ લેક્ચરોમાં તકલીફ ના પડે. એટલે હવે આપણે જે આગળના ટોપિક જોવાના છે, બધા ટોપિક છે એ આગળના ટોપિક ઉપર જ ડિપેન્ડેન્ટ હશે. તો બધા ટોપિકને વારંવાર રિવાઇન્ડ કરતા જાજો, રિવિઝન કરતા જાજો, જેથી આવનારા લેક્ચરોમાં તમને તકલીફ ના પડે. મિત્રો, ખાસ એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવી દો. કેવો લાગ્યો વિડીયો એક વખત કોમેન્ટ બોક્સમાં તમારે જણાવવાનું રહેશે ફરજિયાત. જેટલા લોકો જોઈ રહ્યા છે એ બધા જો એક એક કોમેન્ટ કરી દેશે તો મને આનંદ થશે, મને પણ ઉત્સાહ જાગશે. જો રોજ જાગે જ છે, રોજ તમે કોમેન્ટ કરો જ છો, રોજે તમે લાઈક કરો છો, જેથી મને આનંદ થશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાઈ ન જાય, સબસ્ક્રાઈબ કરી દેજો. અને નવા લેક્ચરમાં મિત્રો નવા કંઈક અંદાજ સાથે, નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.